આમ તો 3 દિવસથી દાદાના સાનિધ્યમાં ભોળાનાથનો પાવન યજ્ઞ કર્યો અને દાદા રાજી હતા, ભોળોનાથ હતો રાજી, આખી બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ રાજી હતો, તો આ અવસર પાર પડી ગયો. કારણ કે મૂર્ખામી વાળું કામ મારા ધરામે ન કરવા દીધું. અને આ જે કઈ બધા ઊભા છે, કોણ મનમાં કઈ અપેક્ષા લઈને ઊભું છે, બધી મારા દેવભાઈ એની નોંધ છે. પણ આજના દિવસે એક વર્ષ કમ્પ્લીટ થયું કે પોર અત્યારથી મેં દાદાને એવું કીધું કે ધૂણવાનું હું કોઈ ધૂણાજીનો વિરોધ નથી કરતો, પણ મારે કંઈક નોખું જીવવું છે. તો ઠાકરે એટલું જ કીધું હતું કે ધૂણાને કદાચ કગર સાચી હોય તો સાચું પડે ના પડે, પણ જે ભાવથી તું દોડીને આવ્યો છું અને જો કદાચ એ ભાવે કગર અને વગર ધૂણે જો ભીટુમાં બાના ના ભર્યું તો ધૂણી વિક્રમ છે. એટલે કોકનું શીખવાડેલું હોય, ચેકથી મેળવી લાયા હોય તો માણસ એવું થઈ જાય, ઘણા એવું થાય, મૂરખ હોય ને એ ગાંડી વાતો કરે કે હું બાંધી દઉં, નામ કરી દઉં, હાથ પેઢી ઉતારી આય દરવાજા આગળ માથા પછાડી મરી જાય તોય કઈથી કઈ વળે નહીં. એટલે ધર્મ છે અને ધર્મે જો કદાચ જે શક્તિ આપી છે, જે ભાવ આપ્યો છે, કારણ કે 4 દાડેથી બધા પૂછતા હતા કે દાદાની હાજરી, દાદાની હાજરી જ છે ભલામણ. કારણ કે વરસાદનું વાતાવરણ છે અને ધૂણીનું એમ કહું કે જાઓ કાલ વરસાદ આવશે તો આગાહી છે, પણ ચાલુ વરસાદે આદરો અને એક હળેકડીનું નુકસાન ના થવા દે એ ધર્મ. હા, અમારો ભાવ હતો એટલે વધુ બોલતો નથી, પણ જે કોઈ આયા છો આ અવસરમાં તો સુરાપુરા ધામ વતી, ગ્રામજનો, કુટુંબો વતી અને અમારા જે આ સેવક સમુદાય અમે જે કઈ બધાનું સારું જ બનશે. મારો ઠાકર એવું કહે છે ભૂદેવોએ મહેનત કરી અને હું તો એવું નથી કહેતો, હું નાનો નાનો વસ્તુ રિસર્ચ કરું છું કે સાધારણ ફેક્ટરીમાં જો નોકરી કરતા એક નજીવી આવક છે એમને કે 400-500 રૂપિયામાં નોકરી કરે છે અને હું 2 દાડેથી કહું છું તમારે જવું હોય તો જતા રહો, ત્યારે એ કે દાદા આપી રહે છે, અમે તો આ સેવામાં એ જો ભાવથી 3 દાડેથી વગાડે છે ને, મારો ઠાકર એવું કહે છે તમે જે બેઠા કોનું દુઃખ ક્યાં પડ્યું છે, જો કાલ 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 દાડો ઉગે અને કદાચ અમે સાચી સેવા કરીએ, ભક્તિ કરીએ છે અને આમાં કોઈ પૂછીને ધંધો કરતો નથી, પણ એક જણનું જઈને જો મોતીપુરા જઈને વાત પૂરી ના કરી આવું તો હું વિક્રમસિંહનો દીકરો પતી જાઉં.
દુઃખ હોય છે, બધું ભાળું છું, મારો ઠાકર એવું કહે છે, પણ હવે આગમવાણી નથી કરી, કોઈ ભવિષ્યવાણી નથી કરી. ઠાકરને એવું કીધું છે, કાલ પરિવારનું જે થાય કે જે હોય, ગામને મારા કુટુંબને રાજી રાખજે અને મારેથી થશે ત્યાં લગીન અવાશે ત્યાં લગીન આવી, બાકી તારા મરજીની વાત છે. એટલે હું હૃદયના ભાવથી જ્યાં કરું છું અને જેના નિમિત્તે આપણે અહીંયા ભેગા થયા છીએ, બે હાથ ઊંચા કરીને જય બોલાવની. બોલો કુલદેવી માત કી, દ્વારિકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે જે કોઈ આયા છો, કાચા ભાવ હોય એ આવીએ કે અને કદાચ દાદાના અવસરમાં કોઈનેથી નથી આવવાનું તોય મારું ઠાકર એવું કહે છે કે કાને શબ્દો પડ્યા હશે અને સાચી નાભી હશે અને એમની ખબર હશે કે દાદા અમારે આવું થયું, પણ આવા વાતાવરણને પાણી ચારે વચ્ચે ભરાણું છે, અમે નથી પહોંચ્યા. મારો ઠાકર એવું કહે છે કે 25 દાડો થાય જો હું તને ભેગો થવા ના આવું તો હું ગંગા. એટલે સાચી વાત છે, કાયમ મારો ઠાકર સાચો છે. બધાને એક જ કહું છું કે આ મનુષ્ય જીવ મળ્યો છે, 84 લાખ યોનિમાંથી ભટકતા ભટકતા આયા અને આ જગત ઉપર આયા છો તો તમે કોણ છો એ બતાવશો નહીં, પણ તમે કોણ છો એ જાણ્યા વગર જતા નહીં. આ જીવનનો ઉદ્દેશ્ય છે. એટલે હવને મારો ઠાકર એવું જ કહેશે કે સારું થશે, જે જેવો ભાવ જેની જેવી લાગણી. હું તો ભાવનો ભૂખ્યો ધર્મ છું અને જે કઈ દાદાએ અમને આપ્યું છે એ અમે આવા વાળાને પીરસીએ છીએ. એમાંથી કદાચ અમારે જે સારું નડતું પીરસાય તો દાદાનો પ્રસાદ સમજી અને એના આરોગ્ય જીજો. મારો ઠાકર એવું કહે છે કે ત્રણે પેઢીનું ખવડાયેલું બે પડ્યું છે ને તો વહેલા ઓરડીએ મારે કાઢી નાખવાનું છે. એટલે કોઈ ખોટી અપેક્ષા ના રાખતા, કોકને એવું થાય પણ નથી, મારે દાદાની ભક્તિ કરવી છે, ધૂણવું નથી. એટલે એનો ભાવ છે, એનો લગાવ છે અને એ ચારણ છે. અને મેં તો આ જગત આ તો ગોવિંદભા ગાડી બંગલા છે એટલે ગોવિંદભા ઓળખે, બાકી જગતમાં જયારે કઈ નતું અને એ આવીને બેઠા હતા, મેં કહ્યું હું મરદ સિવાય ભાઈબંધી નથી કરતો. મારો ઠાકર એવું બોલ્યો હતો કે કદાચ વેળા વેચાઈ જાય, નાભ્ય ગાંઠ મારીને મૂકી દે છે, જો તારી સડતી વેળા તારો સોકો કદાચ આ ધરતી ઉપર પડવા દો તો મારે 90 વર્ષ વળવું. એટલે વગર માગે, નકર આ અવસર હતો. અમે કોઈને આમંત્રણ ના આપ્યું, આમંત્રણની રાહ જોવો ને એ આપણા ના હોય.
વગર આમંત્રણે. મેં કાલે જ મને યાદ આવ્યું હતું કે તું ગોવિંદબાના, પણ મેં કીધું ના લાય આજ એની પરીક્ષા લઈ લેવી કે જો કદાચ એને ભાવ હોય તો વગર બોલાય આવે તો માનો. અને કદાચ એકવાર આંખો બંધ કરી મારા ઠાકરે ભરોસો મૂક્યો હોય ને, એ દુનિયા ગમે એટલા બંડલા વેરી દે તો એનો વિમાન વેચાય નહીં. એટલે ગોવિંદભા રાખ્યા ને રાખી જાણશે, જે જેવા ભાવે આયા છો ધરમ કરમ રેણી કેણીનો રામ છું ગોવિંદભા. જ્યાં લગીન તમારી રેણી કેણીમાં ભાવમાં કબાવ નહીં આવે તો મારો ઠાકર એવું કહે છે કે મારા ઉમડી દુબળાશ કોઈ દી નહીં આવે. પણ એવી અધીરાઈ ના લાવતા કે તમે નાની એવી શક્તિ હાથ ધરીને ઉભા હોય અને મારે હુકડું આપવું હોય તો એ નાનો પડે. એટલે એવું ના કહું કે મેં દાદા આગળ જઈને લાંબો હાથ કર્યો તો મેં કહી ના આવ્યું કે એ ઘરે પગ ને તો હુકડું ભરીને આપી દે, ખાલી તારી લાયકાત રાખજો. એટલે હવનું સારું મજા મારો ઠાકર બોલ્યો છે. અને મેં તો કાલે તે રમણ ભમણ થઈ ગયું અડધો કલાક. એટલે દાદા મનથી હું એવું નથી કહેતો કે દાદા એ પરચા પૂર્યા હું ચમત્કારી, કારણ કે મતી મતી અને ભૂદેવે મારા અનુષ્ઠાન વચ્ચે ચાલતો હતો ત્યારે એમને એક શબ્દ વાપર્યો હતો, મરકટ મરકટ. એટલે મને એમ થયું મરકટ શું હોય છે સંસ્કૃતમાં, પણ યાદ રહી ગયું કે આ માંકડું કહેવાય એમ. એટલે માંકડા જેવાય ઘણા આ ધરતી ઉપર હોય. એટલે આપણને વધુ તો કહેવું નથી, પણ જે જે ભાવે આયા છો, જે જે લાગણી કદાચ કોઈને કોઈ કારણસર ના વાળો, કોઈ નોકરી ધંધામાં અટવાળો, તો મારો ઠાકર એવું કહે છે કે સદાય તમારી લાજ રાખવાની, કારણ કે તમે કોઈ દાડો બીવડાયા નહીં, બીવડાવું એ મારા લોહીના સંસ્કાર નથી. કારણ કે 90 વર્ષની જોડી એને ભરવી છે તો બહુ લાંબુ ગણિત માંડ્યું હોય છે કે સમય વખત જેવો આવે, પણ મારી વસ્તી છે અને વસ્તીનું સદાય તારે જતન કરવાનું છે અને એ મારેથી થશે તારે કામ કરે. એટલે હવનું કરવાનું, હવું મારો હવની લાજ મારો ઠાકર રાખશે. ભોળોનાથ મારી કુળદેવી રાજી છે અને બધાની મરજી છે. તો ચારે બાજુ પાણી ભર્યું છે, આટલો બધો વરસાદ હતો. ઠાકરને એવું કીધું કે અર્ધ વચ્ચે આદરીને તે વસ્ત્ર ખેંચ્યા. તો મને એટલું જ કીધું કે કદાચ હું તાગ લઉં છું, પણ તમારો વિશ્વાસ નહીં ડગ્યો ને તો કોઈ દાડો હવનમાં હાડકા પડવા નહીં દઉં. અને એ લાજ રાખીને મારો ઠાકર કાયમ રાખશે. જગતના ચમત્કાર બતાવવાના, પરચા બતાવવાની વાત નથી. જાહેરમાં કહું છું કે એક વર્ષથી બેઠક નથી કરતો, પણ દાદા જો તમે મનની અરજી મૂકી જાઓ કામ કરતા હોય, મારે હું કામ થોડું છે કે તમે તમારો તપ, તમારું આત્મબળ દાદા આગળ બેહીને કદાચ ભાડાનો જોગવાઈ હોય કે ના હોય, તમારે અહીં આવવાની વ્યવસ્થા થતી હોય ના થતી હોય, પણ મનથી કગર મૂકજો. અને મારો ઠાકર જો 21માં દાડે વેળા ફેરવવાનું ચાલુ કરે ને તો માનજો કે આપણી અરજી પકી જાય છે. બાકી મંદિરે અડિયું કાઢી જવાથી કઈ થતું નથી ભાઈ. પરમાત્માનો દીવો મનમાં ઘણા નથી કહેતા બધા, આ તો કહેવું નહોતું, પણ હવે આમ તો બપોર બધા ટાઈમે જમાડી લીધા છે. દાદા બોલાવતા હોય કોઈ દી હું પાછું વળી જોતો નથી. અને ઘણા ટાઈમે પછી વસ્તી આવી છે, કુટુંબી આવ્યું છે, બધા ભેગા થયા છે. એટલું તો ઘણા નથી કહેતા હોતા કે ભાઈ આ બધું હવન ને તલ ને બળ ને આવું નાખે કે ભગવાનના પેટ ભરાવતા હોય, તો આવું ક્યાંય ઉલ્લેખ નથી. પણ મેં હમણાં દાદાને બેઠા બેઠા પૂછ્યું, દાદા શું? તો કે માણા તમે જો ઘરમાં ચોખા હોય, ઘઉં હોય, તો એને કઈ મુઠ્ઠીઓ ભરીને બોકડા માર્યો ભૂખ જતી રહે, બની જાય છે. એમ આ દેવની સામગ્રી છે અને આ અગ્નિની સાક્ષીએ તમે ભાવથી પીરસો ને એ ઉગી નીકળે છે, એ વાનગી તૈયાર થાય છે. જેવો ભાવ નાખો, કારણ કે ચોખા મુઠ્ઠી લો તો પુલાવે બને, ભાતે બને, ખીચડી બને, અને ધારો તો કોકના કપાળે લાગે. પણ એ આપણી ઉપર નિર્ભર છે કે આપણે શું બનવું. એટલે ધરતી ઉપર ભગવાને મોકલ્યા છે તો કંઈક સારા કામ કરીને જજો, ના થાય તો કોઈ મહેરબાની કરીને નડતા નહીં, એ મોટો ધર્મ જ છે. એટલે ભાઈ હવનું હારું હોવું મારું ઠાકર બોલે છે. અને ગમે ત્યાં હવે હું કદાચ આવું કે મારે ગમે ત્યાં આવવાનું થાય, કોઈ દી એવું કોઈ કહેતા નહીં, કારણ કે એક વર્ષથી હું કહું છું કે હવે મારે ધૂણવાનું નથી થતું. એટલે હવે કદાચ મારા ઠાકર આપણે જે પ્રતિજ્ઞા કરી છે કે જો ધૂણવું નથી, ભજન કરી લેવું છે, જો તારા ખાતામાં પડ્યું હોય અને તારી ભાવનાથી જોડાયેલો હોય અને વાતે વીંટળાઈ ગયો હોય, ગમે ત્યાં એટલા કિલોમીટરનો વાટો હોય અને તું ઘોડે બળા ના નાખ તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય. એટલે હવનું સારું થાય છે ભાઈ. અને હજુ દાદાની મરજી છે તો આવા દાદાના આજ્ઞાથી, ભોળાનાથની મરજીથી આવા શુભ કાર્યો થશે. અને બ્રાહ્મણોએ જે કંઈ એમને આવડ્યું એ કાલાવાલા કર્યા, દેવને રાજી કર્યા. પણ બધાની કદાચ ઝીણી મોટી ભૂલું હશે, પણ મારું ઠાકર એવું કહે છે કે બધાયનું વસતા માટે હું લઈને જતો રહું છું. અને મને એને એટલું જ શીખવાડ્યું છે કે ગમે એટલું કડવું હોય નાભે પડી રાખજે, મોઢેથી કાયમ અમે ના જ ઓટકાર કાઢજે. બાકી શું કરવું ને ચારે શું બનાવવું, આ તમે જે માણો છો ને એ આ વગડો હતો, 9 વર્ષ બોલ્યો હતો અને એ મારા ઠાકરે બહાર પાડી દીધું. તો હવે બોલવું નથી ને કરી બતાવવું છે. અત્યારે લગીન તો બોલ્યો, કારણ કે આ એ ભાવના છે, બધાને કદર નહીં થાય ને વાંચીને પછી બોલતો નથી. અને મેં નક્કી કર્યું છે માયક ઝાલા ભાઈ કોઈની માફી માંગવી પડે તેથી આ ધંધો બંધ કરી દેવાનો. કે મારો ઠાકર એવું કહે છે કે એક લાગણી પ્રેમ ભાષા એવી છે ભાઈ ગોવિંદભા, કે મૂંગો હોય, આંધળો હોય, બેરો હોય, એ સમજી શકે છે. એ મને એમ જ કહે છે તું એ લાગણીની ભાષા રાખજે, શું નાભે પડ્યું છે એ બધું હું સમજી શકું છું, બધું પાર પાડી દઈશ ભાઈ. અને મારો ઠાકર પૂરું પાડી દેશે. હવની લાજ રાખી એ મારો પરમાત્મા રાખશે. જે જે કારણ કે જેને વિચાર શ્રેણીથી વધુ માણસ વિચારી નથી શકતો, કારણ કે પરમાત્માની આગળ આપણે પહોંચી જેવી એટલા તો વિદ્વાન એટલા જ્ઞાની નથી. પણ સદાય ભગવાનને એક જ માંગ્યું છે કે ફેરે ફેર અવતાર આય તો તારું સ્મરણ આપજે, જીવનમાં કદાચ ધન દોલત હોય કે ના હોય એની કઈ જરૂર નથી, એ તો રડે મળી જાય. પ્રજા હારી હશે, સંસ્કાર હશે તો બધું આપોઆપ આવશે અને પ્રજા નપાવટ પાકશે, ગમે એવું ભેગું કરેલું રહેવાનું નથી. એટલે દાદાએ જે કઈ ગુજાડ્યું અને મનથી દાદાના જે આશીર્વચન હતા એ વગેરે વાંચી જે આયા છે, નથી આયા, કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છે અને કદાચ કોઈનો સમય આવવામાં હજુ વચ્ચે રોકાઈ ગયા છે, તો જે કઈ આ જગ્યાનો નિવાળો મળે ને એ પ્રસાદી રૂપે જમી લેજો. મારો ઠાકર એવું કહે છે, જીવો ત્યાં લગી અમીના ઓડકાર ખોટું વાગે. બહુ સારું થશે. અને ગોવિંદભા કાયમ કહું છું કે ઘડીક વાર બોલી દે તો પાછો થકડો મારીને કૈલાસના ડુંગરે જતો રહું. એટલે મારો મહાદેવનો આંગળી ઝાલીને મારું ઠાકર એવું કહે છે કે આય સદેવ, હું કદાચ આ ગામ કે માણસ અવસર જતો રહેશે, એનો સમય થાય એટલે કાળ કોઈને છોડતો નથી. પણ આ બધા અજય અમર થઈ ગયા કે શિવના ઘરણે એમને ગાદી મેળવી લીધી. એટલે જ્યાં લગીન પૃથ્વી રહેશે ત્યાં લગીન આ ધરતી ઉપર સુરવીરો સુરાપુરા કોઈ દાડો જવાના નથી. એટલે જ્યારે જો ભાવ હોય અને ફરીથી તમારું મન દુનિયા દોડતી હોય ને આપણે દોડી આવું એવું જરૂરી નથી. ઘણા આવીને મને એમ કે અમારું આ આમ પાર પડી જશે ને, જો તને વિશ્વાસ હોય પડી જાય ભાઈ, કારણ કે હું એનું ભજન કરવા એનો પટ્ટાવાળો છું, એની સેવા કરવા રોકાણો છું. બધાને કાયમ સમજાવવા નથી કે હા સમય અનુકૂળતા હશે તો જે જે મારો ઠાકર કહેશે એ રસ્તે મારે હાલવાનું છે. પણ આજ લગીન કોઈ દાડો મેં મારા નિર્ણયથી કોઈ નિર્ણય નથી લીધો. દાદાને પૂછ્યું છે, તું જે વિચાર આવે એ કરવાનું છે, બાકી અમને દેખાતું ઘણી વાર ખોટું હોય પણ તારી નજરમાં કોઈ દાડો ખોટું બનાવે બનવા દે નહીં. એટલે જે કોઈ આયા છો, વાહનની વ્યવસ્થા હોય તો ઠીક છે, નકર રહેવાની વ્યવસ્થા કરી દેજો. પણ બધાએ પ્રસાદી લઈને જવાનું છે અને કોઈ એવું નહીં કહેવાનું ભાઈ બાપુને અમને અડી લેવા દો, પગે લાગવા દો. એટલે પગે લાગવા હોય તો દાદાને ફરીથી લાગજો, ઘરે તમારા મા બાપને લાગજો, તમારી કુળદેવીને લાગજો. હું તો સાધારણ માણસ છું અને એને મને જે જવાબદારી બાકી છે એ એના પગમાં બેહીને એનો દાસ તરીકે, બાકી મૂરખ તો હું નથી, મને આવડે છે બધું, પણ એનો દાસ છું. હું એવું જ કહું છું કે સદાય તારા ચરણમાં તારેથી ઉપર બેસવાનો કોઈ દાડો મન ના થાય આવી સદબુદ્ધિ આપજે. અને કાયમ આ ગામમાં બધાનું ભલું થાય અને હારા દેવના કાર્યો થાય એવી બધાને પ્રેરણા કરજે. અને આટલા દાદાના આશીર્વચન સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અને બધાએ પ્રસાદી લીધા વગર જવાનું નથી. બે ટવકા ગોવિંદબા ભાવના આપી દો, જેથી કરી મારો ઠાકર રાજી તો છે જ તે, પણ તારો હજુ 6 મહિના રાજી રહે તહાર ફરીથી કંઈક એની મરજી હશે તો અવસરનું આયોજન કરશું. લે ભાઈ, હવનું સારું થશે આવું મારો પરમાત્મા.